નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે આણંદ જિલ્લાના હાડગુડ ગામે એસ.કે. મુસ્લિમ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા છઠ્ઠો સમૂહ લગ્નોત્સવ યોજવામાં આવ્યો. મુસ્લિમ સમાજમાં ઘર કરી ગયેલ કુરિવાજોને બંધ કરવા અને બિનજરૂરી ખર્ચ ઉપર કાપ મૂકી સાદગી સભર લગ્ન કરવામાં આવે એવા શુભ સંદેશ ફેલાવવાના આશયથી સમૂહ લગ્નનું આયોજન કરાયું. આણંદ જિલ્લાના હાડગુડ ગામે એસ.કે. મુસ્લિમ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા છઠ્ઠો સમૂહ લગ્ન કાર્યક્રમ યોજાયો. આ સમૂહમાં 12 યુગલ લગ્ન ગ્રંથિએ જોડાયા. મુસ્લિમ સમાજમાં ખોટા રિવાજો અને બિનજરૂરી ખર્ચ પર લગામ કસવા અને દહેજની પ્રથાને દૂર કરવા યોજવામાં આવ્યો, જેમાં 12 યુગલો લગ્નમાં જ પોતાના શુભ બંધનમાં બંધાઈને નવા જીવનની શરૂઆત કરી હતી. આ સમૂહ લગ્નના કાર્યક્રમને સફળ બનાવવા માટે એસકે ગ્રુપ અને હાડગુડ ગામના નાના મોટા યુવાનોએ હાથે હાથ મહેનત કરીને એસ.કે. મુસ્લિમ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા યોજવામાં આવેલું સફળ બનાવવામાં આવ્યું હતું અને સાથે સાથે આ સમૂહ લગ્નના પ્રોગ્રામમાં આવેલા અતિથિ મહેમાનોનો ફૂલ સ્વાલ અને ટ્રોફીથી આવકારીને સ્વાગત કરવામાં આવ્યું. રિપોર્ટર તોસીફ એમ સૈયદ, Patvi Gujarati News.